વાપી સ્થિત આવેલા બલિઠા ફાટકથી લઈ દાંડીવાડ તરફ જતો માર્ગ હાલ બેહાલ બન્યો છે. વાપી સેલવાસ માર્ગની જેમ એક દીકરીનો ભોગ લેવાયો, હજી પણ રાજકારણીઓ કે પછી અધિકારીઓની આંખ ખુલ્લી નથી. વાપી નજીક આવેલા બલિઠા ફાટકથી લઈ દાંડીવાડ કબ્રસ્તાનને લગતા રોડ પર પણ મસ્ત મોટા ખાડાઓ જીવલેણ બની રહ્યા છે. અવારનવાર અહીં નાના મોટા અકસ્માતો તો સર્જાઈ જ રહ્યા છે. આમ છતાં પંચાયત કે માર્ગ મકાન વિભાગ આ રસ્તાઓની મરામત કરવામાં આંખ આડા કાન કરી રહ્યું છે. બલીઠાનો આ માર્ગ ભારે વાહનોની અવરજવરથી ધમધમતો માર્ગ છે. માર્ગ પર પડેલા ખાડાઓમાં વરસાદી પાણી ભરાયેલા હોય ખાડો કેટલો ઊંડો છે તેનો અંદાજો લગાવવામાં વાહન ચાલકો ગફલત કરી રહ્યા છે. આ રોડ પર એસટી બસો, નોકરિયાતોના વાહનો, સ્કૂલ બસ, ભારે વાહનોની ટ્રકો મહત્વનો માર્ગ માનવામાં આવે છે. ખાડાઓમાં કંઈ કેટલાક બાઇક ચાલકો સ્લીપ પણ મારે છે, વાહન ચાલક ઈજાગ્રસ્ત પણ બને છે. પણ અહીંના નેતાઓ, સરપંચો, આ રોડને લગતા વળગતા અધિકારીઓ તેની મરામત કરવાને બદલે વાપી સેલવાસ રોડ પર બનેલી અકસ્માતની ઘટના જેવી ઘટનાની રાહ જોઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વાપી સેલવાસ બલીઠા ફાટકથી દાંડીવાડ ઉપરાંત ચલા દમણ બલીઠા નેશનલ હાઈવેથી છરવાડા અંડરબ્રિજ, વાપી સર્કિટ હાઉસથી રેલવે ગરનાળું, વાપી ટાઉનથી કચીગામ રોડ જેવા તમામ મુખ્ય માર્ગોની આ જ દશા છે, જેનું મરામત કામ હજુ પણ હાથ ધરવામાં નથી આવ્યું. જો તેમ એક પરિવારે તેમની વહાલી દીકરી ગુમાવી છે, તેમજ અન્ય પરિવારે પણ પોતાના વહાલા સ્વજનો ગુમાવવાના દિવસો દૂર નથી રહ્યા.